હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? Geeta Gyan Ganga ચેનલમાં પધારેલા સર્વ ભાવિક ભક્તોનું હું સ્વાગત કરું છું. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે વસંત પંચમી વિશે વાત કરવી છે. વસંત પંચમી બે ફેબ્રુઆરી બે હજાર પચીસ, મહામાસ પોચમ અને રવિવાર. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ જ્ઞાનરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. હે મા વિદ્યાની દેવી, હે મા વાણીની દેવી, હે મા જ્ઞાનદાત્રી, હે મા સરસ્વતી, શારદા, બ્રહ્માણી, ગાયત્રી, મા તારા હજારો નામ છે, પરંતુ બધા જ નામ તારા છે. અમે અજ્ઞાની બાળક ને સંસારી વિદ્યાની સાથે સાથે આધ્યાત્મિક વિદ્યા જે જન્મ મરણ પાર કરાવે, જે જ્ઞાનથી ચોરાસીનું ચક્કર નષ્ટ થાય, જે જ્ઞાનથી કર્મ બંધનમાંથી મુક્તિ મળે, મોક્ષ મળે, સ્વ સ્વરૂપનું જ્ઞાન મળે, આત્માનું જ્ઞાન મળે, એમાં સાથે સાથે સંસારિક વ્યવહાર પણ અમારો ચાલતો રહે, અમારું રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિ બધું વધતું રહે. માં આજે તારા પ્રાગટ્ય દિવસ પર, તારા આવિર્ભાવ દિવસ પર માં એક જ આશા છે કે જ્ઞાનમય પ્રદીપ, જ્ઞાનરૂપી દીવો અમારા અંતર્યાત્મામાં પ્રગટે, જેથી આ બાળક તારી પાસે આજ આશીષ માગે છે. મિત્રો, આ દિવસે ઋતુ પરિવર્તન થાય છે, વસંત ઋતુ ચાલુ થાય છે, ગરમીનું પ્રમાણ થોડું થોડું વધવા લાગે છે, સવાર સોજ અને રાત્રે ઠંડી પડે છે, દિવસે દિવસે ગરમી વધતી જાય છે, કુદરત પૂર બહારમાં ખીલી ઉઠે છે. તેને આવકારવા માટે મનુષ્યો વસંતોત્સવ મનાવે છે. ઓબાનો મોર અને સુગંધિત ફૂલોથી આ દિવસે રતિ અને કામદેવ ભગવાનનું પણ પૂજન કરવામાં આવે છે. વાણિયા તેમની શાહી ખડિયાનું અને ખાતાવાહીનું પૂજન કરે છે. આ દિવસે વર્ષમાં આવતા સાડા ત્રણ શુભ મુહૂર્તોમાંનું એક છે કે જે આખો દિવસ શુભ મનાય છે. ગમે તે ચોઘડિયા બ્રાહ્મણ પાસે મુહૂર્ત જોવડાવ્યા વિના દરેક શુભ કાર્ય સફળ થાય છે, કરી શકાય છે. આ દિવસે માં સરસ્વતી માતાનું સવારે વહેલા ઉઠી માતાનું પૂજન કરવું જોઈએ. પુસ્તક અને લેખિનીમાં પણ માં સરસ્વતીનું સ્થાન ગણાય છે, તેથી તેની પૂજા કરવામાં આવે છે. આ પ્રયોગ ખાસ વિદ્યાર્થી અને આધ્યાત્મિક ઉન્નતિ ઈચ્છતા વ્યક્તિઓ માટે તો ખાસ છે, કારણ કે વિદ્યાર્થીઓને વિદ્યા માટે અને આધ્યાત્મિક સાધકને જ્ઞાન માટે માં સરસ્વતીનું અવશ્ય પૂજન કરવું જોઈએ. આ દિવસે ઘણા માતાજીના મંદિરમાં પ્રથમ બાળકની બાબરી એટલે કે ચૌલ ક્રિયા કરવાનો પણ રિવાજ છે અને ચૌલ ક્રિયા પછી માતાજીના નૈવેદ્યમાં સુખડીનું નિવેદ ધરાવી અને એ પ્રસાદ બધા આરોગી ઉત્સવ મનાવે છે. આવતીકાલે ફરી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.